Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર 3માં સમાવિષ્ટ રૂસ્તમવાડી વિસ્તારમાં ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. રહીશો દ્વારા અનેક વખતની રજૂઆત બાદ પણ લોકો ગંદકીમાં રહેવા મજબૂર બન્યા છે. Navsari શહેરના વોર્ડ નંબર 3, જેમાં શાંતાદેવી રોડના પાછળના ભાગે આવેલ રૂસ્તમવાડીમાં ડ્રેનેજની કામગીરી થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા બ્લોક સહિતના રસ્તાની કામગીરી નહીં થતા જાહેરમાં પાણીનો ભરાવો થયો છે, જેથી ગંદકી પ્રસરી રહી છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ ઇજનેરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા કામગીરીમાં વેઠ ઉતારતા રહીશો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જળ ભરાવાના કારણે આ વિસ્તારમાં અસહ્ય ગંદકી ફેલાયેલી છે. લોકો બીમાર પડી રહ્યા છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ ઇજનેર અને કોન્ટ્રાક્ટરના પાપે લોકો અસહ્ય ગંદકીમાં રહેવા મજબૂર બન્યા છે. અનેક વખતની રજૂઆતો કર્યા બાદ પણ સમસ્યા ઠેરની ઠેર છે. મહાનગરપાલિકાના અધિકારીઓને તેમની સમસ્યાનો ઉકેલ સત્વરે લાવવાની માંગ આ વિસ્તારના રહીશો કરી રહ્યા છે.
અમારે આ સમસ્યા તો પાણી ને આ બ્લોકનું વ્યવસ્થિત નહીં કરી ગયા એ લોકો. લાઈન ખોદી ગયા, લાઈન નાખી ગયા, પણ વ્યવસ્થિત નથી કરી ગયા. આ તો કેટલા મહિનાથી અમે અરજી કરી, પણ અરજીનું કંઈ થતું નથી, કંઈ કામ જ નથી કર્યું એ લોકોએ. તો કોને પ્રોબ્લેમ પડે? અમને જ પડે ને વળી. કરી જવું જોઈએ ને, જેમ તમે કર્યું તો એવી રીતના કરી જવું જોઈએ હતું.
શું પ્રોબ્લેમ પડે?
પાણી ને આ બધું ગંદકી ફેલાવતી છે ગલીમાં. આવા જવાની છોકરા લોકની અમારે કેટલા માંદા, અમે કેટલા લાસ્ટમાં અમારું જ ઘર છે, એટલે અમને તકલીફ વધારે પડે. ગાડી આવવા જવાની સ્લીપ થાય તો પાણી કેટલું ભરાઈ જાય, છોકરા લોકો કેવી રીતના સ્કૂલ? નહીં, એવું તો કઈ નહીં, હમણે હમણે જ છે.
મારા મોહલ્લામાં બધું ભરાઈ ગયું છે પાણી. આ ગાડી બાડી આવવાનું જવાનું છોકરાને અમને બહુ તકલીફ પડતું છે. આ દિવાળીથી કામ ચાલુ છે, અરે પછી દિવાળી પછી આ બ્લોક નાખવાનું હતું, નહીં નાખ્યા. વરસાદ બી આવી ગયો, કઈ એ નથી થયું હજુ નિકાલ. આપણે કઈ કહીને કેવા જાન ને તો લોકો શું કે તમે જાતે લાખ્યા ને, તમે હું નહીં નાખું, એવી રીતના બધા બોલે. તમે કહી કહીને થાકી ગયેલા છે, હવે કેટલી વાર કહેવાનું?
કયા પ્રકાર?
જ્યારે વોટિંગ લેવાનું હોય ત્યારે બધા આવી જાય.
બધા ઘરે ઘરે આવે.
ઘર ઘર આવે, એના પછી નહીં આવે. અમારી ઘરે તો તેને પાસે જાય, એની ઘરે તો તમારી પાસે આવે. જો આ બધું જોઈ લો તમે, અહીંથી લઈને ત્યાં સુધી જો.
એક્સરો બધું પાડતા જ જાઓ.
કેટલી વાર તો આપણે ફીસલી ગયેલા છે અહીંયા પડતા પડતા, અહીંયા કુંડી છે ને, પડતા પડતા કેટલી વાર પતી ગયેલા છે. અમે કહી કે બધા થાકી ગયેલા છે. પાણી વરસાદ આવે આટલી આટલી પાણી ભરાઈ જાય.
અમારા મોહલ્લામાં જો આ બધી કેટલી ગંદકી છે. આ આખા ગામનું પાણી બધું અહીંયા ઢગલો થાય. આ બધું કેટલી ગંદકી, આ તમે જુઓ, બધે જોઈ લો તમે, ખૂણે ખટકે જો એકલા જંતુ છે બધા ચાલતા છે બધા. આ બધા માંદા થઈ ગયા છોકરા અમારા જેવા બધા બધા બીમાર પડી ગયા. અમે વચ્ચે કીધું કે ભાઈ જરા હરખું કરી આપવાનું, થોડુંક મંટોળી પૂરી આપો. હા, થશે થશે થશે, પણ કોઈ આવતા નથી અને કોઈ કઈ કરતા નથી અને કોઈ સાંભળતા બી નથી.
અમે કેટલી વાર કીધું, જઈ જઈને ત્યાં જઈને બી કીધું, પણ કઈ કરતા નથી ભાઈ. જો પેલા ગટરનો પ્રોબ્લેમ હતો, ગટરનું કરી ગયા ને એ પછી આ બધું આવું ગંદકી કરી ગયા. જુઓ, કઈ કરતા જ નથી, હરખું સાંભળતા જ નથી અમારું. હવે અમારું શું કરવું? કાં જવું? કોને કેવું અમારે?
કે કેને બી અમે થાકી ગયેલા છે.
કઈ કઈને થાકી ગયા અમે, કોને કહીએ? નરબી જો નરબી બારા તૂટી ગયા, નરબી કઈ નરબી બી નહીં કરી જાય, કઈ નહીં કરી જાય હરખું.
હા, પાણી
પાણી ભરાઈ જ જાય.
પાણી તો આવે.
પાણી તો આવે.
Bureau report, NTC News, Navsari.